નમસ્કાર, હું છું ગોપી ઘાંઘર અને આપ જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ. મારી સાથે અત્યારે સ્ક્રીન પર તમને નવનીતભાઈ બાલધિયા દેખાઈ રહ્યા છે. આજે ચર્ચા કરવી છે કોળી સમાજની પહેલી તારીખે ન્યાય સભા થવા જઈ રહી છે ભાવનગરની અંદર અને આ ન્યાય સભાને લઈને પોસ્ટર્સ લગાડવામાં આવ્યા હતા. પોસ્ટર્સને હવે ફાડી દેવામાં આવ્યા છે. અજાણ્યા લોકો આવીને આ પોસ્ટર્સને ફાડી ગયા છે. નવનીતભાઈ, શું કહેશો આ આખા ઘટનાને લઈને, કારણ કે ક્યાંક તો કંઈક ગડબડ થઈ રહી છે?
એ બેન, કોઈ ના કોઈ હશે શાંતિ ડોળવાનો પ્રયાસ કરી રહ્યા હોય, એનો માતાજી સુખી રાખે.
પણ જે રીતે આ પોસ્ટર ફાડવામાં આવ્યા છે અને એના સીસીટીવી સામે આવ્યા છે, એને લઈને શું કહેશો આપ?
એમાં અમારે કશું કરવાનું નથી, એ હોય તો એ પ્રવૃત્તિ કરે.
અચ્છા, ગઈકાલે તમારો, કારણ કે ગઈકાલે તમે એક વિડીયો પણ બનાવ્યો હતો અને વિડીયો આવ્યો હતો કે માયાભાઈનો તમને ફોન આવ્યો હતો. શું ફોન આવ્યો હતો, શું વાતો થઈ હતી?
શરૂઆતમાં બેન મેં પેલા પણ કીધું, રિસીવ નતો કર્યો એટલે એનો ફોન મારામાં આવ્યો, કીધું કે તમારા પછી જે કાંઈ હશે આપણે બેસીને પતાવી દેશું એમ.
એટલે તમને માર માર્યા પછી એ ફોન આવ્યો?
પછી પાછા થોડા દિવસ થયા ને બધું હાલ્યું એટલે પછી બીજા મિત્રો દ્વારા, હા, પછી મારા મિત્રો દ્વારા કહેવામાં આવ્યું કે ભાઈ જે કાંઈ છે મેટર પતાવો તો એ બીજા કોઈ જોડે કાલ સવારે ન બને અને એને કાયદાનું ભાન થાય એટલા માટે આપણે ના પાડીશ.
પણ નવનીતભાઈ, કારણ કે તમે કહી રહ્યા છો કે એટલે માયાભાઈએ સામેથી તમને ફોન કરીને આમાં કોમ્પ્રોમાઇઝ કરી લેવા માટે કહ્યું હતું?
બીજા ત્રીજા દિવસે જયારે મને ફોન 2-3 દિવસમાં આવી જાઓ, પછી આપણે કે બેઠક કરી લેશું. જે તમારા દીકરાની ભૂલ છે પહેલેથી જ સ્વીકારી લઈ.
તમારો ઓડિયો નથી આવતો.
એમાં સમાધાનની ક્યાં વાત આવે? મેં કીધું મને કઈ સામાન્ય તો ઓલું નથી કર્યું. આ તો મેં ત્યારે પણ એમને કીધું હતું કે સામાન્ય કોઈ વાત નથી, મને કઈ ઓછો નથી, મરી ગયો હોત તો, એવી અમારે વાત થઈ હતી એમની જોડે.
એ ઓડિયો પણ તમારી પાસે રેકોર્ડિંગ છે, તમે એસઆઈટી ને આપ્યો છે?
મેં એમને ફોટો પણ મારો પાડી, નહીં, એ ઓડિયો હશે તો હું જોઈ લઈશ, કદાચ મારા ફોનમાં જો રહ્યું હશે તો હું જોઈ લઈશ જરા.
એસઆઈટીની સામે તમે આ વાત કીધી છે?
કારણ કે ત્યારે હોસ્પિટલ હતો, ફોન મારા તોડી નાખ્યા હતા, એટલે બધા સાદા ફોનમાંથી હા વાત કરેલી છે લગભગ તો મેં.
હમ. અને જે રીતે આ આખો ઘટનાક્રમ સામે આવ્યો, ક્યાંક માયાભાઈ આખી વાત એમને ખબર હતી અને માયાભાઈ આ કરી ફોન કરી રહ્યા હતા કે શું હતું?
બેન, જો મારો છોકરો શું કરતો હોય, મારાથી શરૂઆત થાય તો મને તો કે ભાઈ મારા પપ્પાને આવું કીધું છે, તો મને તો ખબર જ હોય ને, મારાથી બધી શરૂઆત થતી હોય તો મને તો ખબર જ હોય.
હમ.
તો પછી મારું એવું કહેવાનું છે કે એમ માયાભાઈને તો ખબર જ હોય ને બધી, તો જ મને ફોન કરીને કહેતા ને ભાઈ જે કાંઈ હોય મેટર આપણે સોલ્વ કરીએ. તો એના બાપાને ખબર જ હોય કે આ બધું એમને એવું છે કે પહેલેથી કે ભાઈ આવું બધું આગળ નહીં વધે, કે સમાજ આને સાથને સહકાર નહીં આપે. આપણે સાચા હતા, આપણને ન્યાય મળ્યો છે, એટલે સમાજ મારી છે કે સાચું સાચું હતું એટલે.
અચ્છા, જે વખતે તમે દવાખાનામાં હતા અને આ ફોન આવ્યો ત્યારે તમારી આજુબાજુ લોકો હતા? કોળી સમાજના આગેવાનો સાથે તમારી આ વિષયમાં વાતચીત થઈ હતી?
ફેમિલી જ હતા અમે, ઘર ઘરના છોકરાઓ.
કારણ કે માયાભાઈએ એક નિવેદન પણ એમનું એવું આવ્યું કે જે થાય છે સારા માટે થાય છે, ભાગવત ગીતાની વાત.
કારણ કે ત્યારે અમે બધા પ્રૂફ.
હમ.
હા, એ માયાભાઈએ નિવેદન આપ્યું છે, પણ એને ગમ્યું હશે કઈ કે ભાઈ પેલા થયું એને થવાનું છે, તો એને ગયો એટલે એને એવું થયું કે મારી પ્રગતિ થઈ એવું લાગતું છે. આવા નિવેદન વિવાદિત વિવાદ થાય એવા નિવેદન શું કામ આપે? એટલા મોટા કલાકાર છે, જોવે છે કે ભાઈ એનો છોકરો આમાં સામેલ છે, સાબિત થયું છે, તો પછી કોઈ ઉગ્રતા ભર્યું ભાષણ ન આપવું જોઈએ ને એમને.
હમ. હમ. કારણ કે પરસોત્તમભાઈ પણ પછી એવું બોલ્યા કે સમાજ માટે જરૂર પડશે દંડા ચોક્કસથી ઉપાડી લઈશ.
એ તો આવું ખોટું થાય તો બેન સ્વાભાવિક છે કે ભાઈ આવી રીતે ખોટી રીતે જો કોઈ નાના માણસોને હેરાન એ લોકો કરતા હોય તો પછી શું કરવાનું? કાયદાકીય રીતે લડત લડીએ જ છીએ, બરોબર. પણ છતાંય જરૂર પડે જો એ લોકો ખુલ્લે આમ ધોકા લઈને જો કોઈ નાના માણસોને માને માર્યો એમ મારી શકતા હોય તો પછી અમારા આગેવાન અમારા સમાજમાં છે જ ને.
હમ.
અચ્છા, કારણ કે તમારી આજે ન્યાય સભા થવાની છે, ન્યાય સભા હવે ભાવનગરના પશ્ચિમ વિસ્તારમાં થવાની છે. જીતુભાઈને લઈને પણ ઘણા બધા સવાલ કોળી સમાજમાં ઊભા થઈ રહ્યા છે, એને લઈને આપ શું કહેશો, જીતુ વાઘાણીને લઈને?
હવે એમાં બેન એવું છે, અમારે જો પેલા તો અમારે અગાઉથી જ નક્કી થયેલું હતું, બરોબર, કે જ્યારે જયરાજ આહિરનું નામ સામેલ નહોતું થતું ત્યારનું જાહેર કરેલું હતું, બરોબર. તો એ મુદ્દા ઉપર આમનામ રાખ્યું છે, પણ હવે અમે એ જે સભા છે ને એ સન્માન સભા અમે તરીકે એને કરી નાખ્યું છે કે ભાઈ જે આમાં આગેવાનો જે એકતા થઈ છે, જે જેણે મહેનત કરી છે એ બધા લોકોને અમે ત્યાં સન્માન કરવાના છીએ, કે નહીં કે કોઈ સરકાર વિરુદ્ધ કે નહીં કોઈ પક્ષના માણસો વિરુદ્ધ કે કોઈના વિરુદ્ધમાં અમારી ત્યાં સભા હવે નથી થવાની.
હમ
પહેલેથી અગાઉથી બધા બેનરો ને બધું લાગી ગયેલું છે, તો એટલા માટે એમને એમ રાવા દીધું છે, બરોબર.
કારણ હમ
બાકી તો હવે જે કોઈ સભા થવાની છે એ એક આગેવાનોનું સન્માન માટે જે કોઈ સાથ અને સહકાર આપ્યો છે અમે એમના નામ લેશું. અને જે અન્ય લોકો સાથે જે અન્યાય થયો છે, પહેલા પણ મેં કીધું છે કે જે મારી જેમ જે કોઈ પીડિત લોકો છે એ લોકોને પણ અમે ત્યાં આવવાનું આમંત્રણ આપ્યું છે કે ભાઈ એ લોકો આવે ખુલીને ત્યાં, અને એ લોકોને જે કાયદાકીય રીતે જરૂર પડે એ જરૂર અમે ગાંધી ચિંધ્યા માર્ગે બધા અમે એ લોકોની સાથે તે જે કાંઈ અમારે કરવું પડે એ અમે એ લોકોને સાથે રાખીને કરશું. કારણ કે અન્ય સમાજના લોકો પણ મારી જેમ પીડિત છે કે જેનો વર્ગ નાનો છે, કે અમારે કોળી સમાજ મોટા છીએ ને અન્ય સમાજ જે નાનો હોય છે તો એ લોકો પણ પીડિત છે ત્યાં, બરોબર, એવું અમને જાણવા મળ્યું છે. તો એ લોકોને પણ અમે આહવાન કરીએ છીએ એને પહેલી તારીખે એ લોકો આવે, અમારી જે લીગલ ટીમ છે એમની જોડે રહી અને જે કાંઈ કાયદાકીય રીતે લડત લડવી પડે તો એ અમારા આગેવાનો અને એ બધા થઈને એમની જોડે રહીને કાયદાકીય રીતે લડત લડશે.
અચ્છા, કારણ કે તમે કહી રહ્યા છો કાયદાકીય રીતે લડત લડશે, પણ પીઆઈ ડાંગર અને ડીવાયએસપી રીમાબા ઝાલા, આ બંનેને લઈને શું કહી રહ્યા છો? કારણ કે કોળી સમાજ તો એવું કહી રહ્યા છે કે એ બંનેને પણ ડિસમિસ કરવામાં આવે.
એમની જે ભૂમિકા હશે, એમની ભૂલ હશે તો એમની તપાસ તો આઈજી સાહેબે એમને એસપી સાહેબને સોંપી છે. જો એની એ રીતની ભૂમિકા છે શકના ડાયરામાં તો એમની તપાસ ચાલુ છે, તો એ જે કોઈ કાયદાકીય રીતે એની કાર્યવાહી કરવી પડે એ તો કરવાના છે સરકાર.
અને માયાભાઈએ તમને જે સમાધાન માટે ફોન કર્યો હતો, એવું નહીં થાય ને કે તમે પાછી સમાધાન કરી લેશો હવે?
નહીં નહીં બેન, અમારે કાયદાનું એક ભાન કરાવવું છે કે ભારતની અંદર કાયદાનું બંધારણ શું છે, કે કાયદાકીય રીતે લડત અમે છેક સુધી લડવાના છીએ, ક્યારે અમારે સમાધાન કરવાનું નથી.
હમ
જો મારી સાથે બન્યું છે, કાલ સવારે બીજા કોઈની સાથે ન બને અને એક દાખલો બેસે કે કોઈ પણ ગમે એટલા પૈસાના પાવરથી જોર કરતા હોય તો એનું જોર ન ચાલે, કાયદો કાયદાની રીતે કામ કરે અને સરકાર સહકાર આપે છે, એવું એક દાખલો બેસાડવાનો છે. કદાચ સરકારમાં બેઠેલા માણસો હોય અને આવા ગુનાહિત કૃત્ય કરે તો પણ એમને પણ આ ગુજરાત સરકાર છે એ સજા આપે છે એમ.
અચ્છા, માયાભાઈ કેટલા લોકો પાસેથી ફોન કરાવડાવ્યા હતા? એમણે તો ફોન કર્યો, એમના મિત્રો સાથે પણ ફોન કરાવડાવ્યા, તમારા મિત્રો સાથે પણ ફોન કરાવડાવ્યા?
હા બેન, એ લોકોના તો નામ જાહેર નહીં કરી શકું હું, કારણ કે બે ત્રણ જ જણાના મારી ઉપર રૂબરૂ મળ્યા છે ને ફોનમાં ટેલિફોનિક વાતે પણ અમારે એમની જોડે થઈ છે, ભાઈ તું આ રીતે કરી શકે?
હમ
મેં કીધું ભાઈ એ વસ્તુ નહીં બને મારાથી.
હમ એટલે માયાભાઈને તમને એવું લાગે છે કે માયાભાઈને ખબર જ હતી કે Jayraj Ahir આ બધું કરી રહ્યા છે, એમને કરી દીધું અને હવે પછી સમાધાનની મુદ્રામાં આવ્યા માયાભાઈ?
હા બેન, એ તો સ્વાભાવિક છે. પહેલેથી એટલું બધું ચાલે છે તો એમનો દીકરો શું કામ કરે છે શું નહીં એમને જાણ જ છે બધી. અમારી એક જ જોડે આવા બનાવ અમારા વિસ્તારમાં નથી બને ના, અન્ય અન્ય લોકો સાથે પણ બનેલા છે. એ લોકોના પણ વિડીયો વાયરલ થયા છે, બરોબર. એ લોકો કાયદાકીય રીતે લડત લડે જ છે, પણ કોઈ અત્યાર સુધીમાં કઈ ને કઈ ઓલી એ છે એટલે એને ન્યાય નથી મળ્યો.
હમ
પણ હું તો એવી આશા રાખું છું સરકાર પાસે પણ એમને પણ મારી જેમ ન્યાય મળવો જોઈએ.
તમને એવું લાગે છે કે કદાચ માયાભાઈએ એમના દીકરાને છાવર્યા ના હોત અને તરત જ પોલીસ પાસે ગયા હોત તો આટલી બધી લાંબી બબાલ જ ન થઈ હોય?
હા, એ તો સ્વાભાવિક છે બેન. જો કાયદાકીય રીતે પહેલેથી જ બધી રીતે જો આ રીતે સાવરવાનું કામ ન કર્યું હોત, પોલીસે પહેલેથી જ સીધી લીટીમાં હાલી ગયા હોત, તો આ બધું ક્યાં એટલું મોટું થવાનું જ નહોતું ને.
હમ બિલકુલ નવનીતભાઈ, કારણ કે જીતુ વાઘાણીનું પણ આમાં ભૂમિકા જોવામાં આવે છે અને એવું કહેવામાં આવે છે કે જીતુ વાઘાણી એ સમાજને અલગ માર્ગે, કારણ કે હીરાભાઈ સાથેનો ફોટો એમને મૂક્યો, પછી અન્ય કુંવરજી બાવળિયા સાથેના ફોટાને એ પણ બધા મૂક્યા હતા. એના કારણે હવે સમાજ એવું કહી રહ્યો છે, કોળી સમાજ ખાસ કરીને, કે જીતુ વાઘાણીએ સમાજને ગેરમાર્ગે દોરવાનો પ્રયત્ન કર્યો હતો. તમે માનો છો?
એ તો જો બેન, જો આ પ્રકરણ ચાલુ હતું, મારું તો એવું માનવું છે કે જો જે તે સમયે તો માણસોને જે કોઈ જે કાંઈ સમજતા હોય, જે કાંઈ વાત જ્યાં લઈ જતા હોય ત્યાં એકબીજાને કઈ ના કઈ રાજકીય રીતે એકબીજાના, માનો કે એ મંત્રી છે આપણે કૃષિ વિભાગમાં, તો કઈ વિસ્તારનું એમને કામ હોય તો એકબીજા મળતા જુલતા હોય છે, બરોબર. એમાં તો અલગ ખેંચીને લઈ જવાનું, રાજકારણ સમાજ લેવલે લાવવું, એ વાત ખોટી છે ને.
હમ બિલકુલ નવનીતભાઈ, આપ અમારી સાથે જોડાયા તેના માટે આપનો ખૂબ જી.
અને અને જે જે અને મારું પણ એ પણ કહેવાનું છે કે ભાઈ જે તે સમયે આ બનાવને જે આ મેટર હાઈલાઈટ થઈ છે તો એ સમયે જીતુભાઈને પણ એમના ઓલામાં આવી પોસ્ટ શેર ન કરવી જોઈએ કે ભાઈ જેથી કરીને કોઈ માણસોને લાગણી દુભાઈ કે આમાં કઈ ના કઈ ખોટું માણસોને લાગે, એવું ન કરવું જોઈએ.
હમ હમ બિલકુલ, પણ જે રીતે જીતુભાઈ ત્યાં આગળ Jayraj આહિરને બચાવવા માટેના પ્રયત્ન કરતા હતા એવું કોળી સમાજનો દાવો છે, એને લઈને આપ શું કહેશો?
એ તો સત્ય શું છે એ તો ભગવાન જાણે.
હમ.
એ તો શું છે, પેલા એકબીજા મળતા જુલતા હોય ને બધું હોય, એકબીજાને સંબંધ હોય અને આવું બને એવું જીતુભાઈને ખબર ન હોય કે આવો કિસ્સો બનશે. એકબીજાના સંબંધ છે કે ભાઈ ક્યારે શું ઘટના બને શું નહીં, તો આપણે તો એમાં કોઈને દોષી કરવા એ પણ વાત ઓલી છે ને કે મને જાણ્યા જોયા વગર કોઈને દોષી પણ કેમ કહેવા.
બિલકુલ. નવનીતભાઈ, આપ અમારી સાથે જોડાયા તેના માટે આપનો ખૂબ ખૂબ આભાર.
Thank you બેન.
તો આપ શું માનો છો મને કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી લખીને જણાવજો અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.